હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો હવે એક વસ્તુ જ ગોઠવવાની બાકી રહી છે અને એ જ વધારે ટેન્શનવાળી હોય છે, એ છે કિચન. તો આપણા કિચનમાં જો બધું જ મેં બહાર કાઢ્યું છે, જોવો. એને તારે વધારાની વસ્તુ હોય ને એ આમાં નાખી દો. અને જો આ બધી વધારાની બરણીઓ ને એવું બધું છે, એ બધી આ ડબ્બામાં ભરી અને હવે ગામડે મોકલાવી દઉં. મારે જોતું હતું એ મેં રાખી લીધું. તો આમાં છે ને રસોડું જ્યારે સાફ કરે ને ત્યારે મને હાવ ધ્યાન પડતું બંધ થઈ જાય, એમ થાય કે ક્યાંથી ચાલુ કરવું. એટલે મને એમ થયું કે પહેલાં નાની નાની કાચની બરણી છે ને, આ ત્યાંથી ચાલુ કરું. એટલે છે ને એક પછી એક પછી એક વસ્તુ વ્યવસ્થિત ગોઠવાઈ જાય, ભાંગે નહીં, તૂટે નહીં, કારણ કે કાચની વસ્તુ હોય એટલે બહુ ધ્યાન રાખવું પડે કે તૂટે નહીં એનું, બરાબર ને? પડતી આ સવારના કામ કરતા હોય તો 3 કેમ થઈ જાય ને એ ખબર નથી પડતી. અને એ છતાંય હજી તો અમે અહીંયા આવ્યા છીએ એટલે મારું આ ગોઠવવાનું ખૂટતું નથી. જો આ બધા પેપર મૂકી મૂકી અને આ ડબરાની બધું મૂકવાનું છે. એટલે હું છે ને આ તો રસોડામાં એટલી હલવાણી છું ને કે વાત પૂછોમાં, કોઈ વસ્તુ મળતી નથી ને કોઈ વસ્તુ યાદ નથી શું કરવાનું, ક્યાં મૂકવી. કોઠા રૂમની વસ્તુ અહીંયા છે ને અહીંની કોઠા રૂમમાં છે. એવું બધા એમ કહેતા હોય કે થોડાક દિવસ ચાલશે એવું, કે મહિનો દિવસ તો કે એમ જ થાય કે કી વસ્તુ ક્યાં મૂકવી ને ખબર ના પડે એમ. એટલે પહેલાં તો ફટાફટથી એમના પસ્તી મૂકી દીધી હતી, પણ અત્યારે હું ઓલો રોલ લઈ આવી છું, પેપર એ લગાવી દઉં, એ મૂકી દઉં છું આ રોલ, એટલે છે ને ઘીસોટા ના થાય અને ડબરોને લેવામાં સહેલું પડે. હે ભગવાન. તો સારું, જોતા રહેજો મારા વ્લોગ્સ. અને હવે આ નવા ઘરે આવી છું તો થોડુંક ફ્રી થઈ જાવ એટલે મસ્ત મસ્ત વ્લોગ્સ બનાવીએ, મસ્ત મસ્ત કોમેડી વિડીયો બનાવીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. અને હજી આજે હું શું કરીશ, અત્યારે આ ડેસ્ક કરું છું, જો શાંત થાય ને તો આ બધું થઈ જાય ને તો સારું. એટલે આખો વિડીયો જોજો. હજી આપણે અહીંયા વિડીયો પૂરો નથી કર્યો. હજી તો હું આ પેપરને એ બધું કટ કરી, આનું પેપરનું માપ કરી અને મૂકી દઈશ. આ રોલ તો આટલો જ આવ્યો હતો, મને એમ કે બહુ ઝાઝો આવશે, હવે લેવો પડશે પાછો. એટલે આનું માપ કરીને આપણે આની નીચે બરણીઓને મૂકવા માંડીએ, બરોબર?
ચાલો, રસોડાનું તો મુકાઈ ગયું છે, હવે કોઠા રૂમ તરફ પ્રયાણ કરીએ. હવે કોઠા રૂમમાં મારે હજી બધું ઘણું જ લે મૂક કરવાનું છે. જો, કોઠા રૂમ છે અમારો, જો જો દેખાય છે, જોઈ લ્યો, જોઈ લ્યો, હજી ગોઠવવાનું બાકી છે. એટલે એમ ના કહેતા કે sonu family vlogs અને ગોઠવતા નથી આવડતું એમ, ઓકે? કારણ કે હજી તો મને એમ થાય કે ક્યાં કઈ વસ્તુ મૂકવું કંઈ સમજાતું નથી. પ્રભુ પ્રભુ, ઘણી વખત એવું થાય કે આમાં કઈ વસ્તુ ક્યાં મૂકવી. એ પ્રભુ ઘનશ્યામ. દાળ દાળ. સારું, હાલો, હવે મારે ગોઠવવું તો પડશે જ ને, ધ્યાન નહીં પડે તો પણ. જો આ અચરો કચરો આમાં ઢગલો કર્યો છે, હજી તો મારું ક્યાંય આરો જ નથી. હજી તો અહીંયા જો, અહીંયા આમાં હજી તો એમનેમ બધું મૂકી દીધું હતું, એમનેમ બધું કહી દીધું હતું કે મૂકી દેજો, લ્યો તો આ મૂકી દીધું હતું એમનેમ. જો ખોખા બધા બધી વસ્તુના. હવે એમાંય મારે જોવું પડશે ને કે વસ્તુ ક્યાં છે એમાંય મને કંઈ ખબર નથી. મારા એમાંય મારી અમુક મોજા ને એવું બધું અમુક વસ્તુ તો અને ના મળી એટલે ના જ મળી હો. ડેસ્ક બધા બોક્સ ને બધું ખોલાઈ ગયું તોય મારું મોજાની શેમાં પેક કર્યા હશે મને કાંઈ ખબર નથી. એ તો મળ્યું જ નહીં એમ. એટલે હવે આ છે ને બધું વીખી અને કમ્પ્લીટ કરવું જોશે. અને આમાં શું છે? આ એક તો ઊંચાવાળાનું કામ છે, મારે તો ટેબલ લેવું પડે. જો એ તો કહું, આમાં તો ઊંચા માળાનું કામ છે, મારે ટેબલ લેવું પડે. એ ઘનશ્યામ, આ તો મારે સ્પેશિયલી પાછું ઉપર ચડીને સાફ કરવું જોશે, બહુ ડસ્ટવાળું થઈ ગયું એટલી વારમાં તો. એ ઘનશ્યામ, આની ક્યાંક લાઇટ તો હતી હો, ખબર નહીં ક્યાં હતી. હા, થઈ તો ખરી હો. આની અંદર લાઇટ ફિટ કરેલી છે, જો છે ને. એટલે હે માની, આ આ આ આ આ ઠાક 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 ઠાક. આ હા હા, કોઈ વસ્તુ આ બધી કોને મૂકી દીધું હશે? આ વસ્તુને મૂકી કોઈને એટલે એવું જ હોય. એ પ્રભુ ઘનશ્યામ, કોઈ વસ્તુ અડીએ તો સીધું આવી પડે છે. જો ક્યારેક ક્યારેક એમ થાય કે આમાં કોઈ વસ્તુ ના હોય તો સારું હો. હા, સારું, હાલો, આ તો મારે કાઢવું જ જોશે, ગમે એમ થશે તોય બધું ઠેકાણે તો કરવું જ જોશે, સાંજ થશે તા. સારું ચાલો, તો હું તો હજી મારો સામાન ગોઠવવામાં છું. જો ગોઠવાઈ જાય તો વ્યવસ્થિત ડેલી વ્લોગ્સ પાછા ચાલુ કરી દઈએ. આ કેવા સરસ મજાના સોફા બનાવ્યા છે જુઓ, પરંતુ આમાં બેસવાનો મારી પાસે ટાઈમ નથી. આ કેટલું મસ્ત ભારતીય બેઠક બનાવી છે, કેટલા મસ્ત મસ્ત સોફા છે, પણ મારી પાસે આ સોફા ઉપર બેસવાનો ટાઈમ નથી. જ્યારે ટાઈમ હતો ત્યારે સોફાને એવું કંઈ નહોતું, અત્યારે સોફાને એવું બધું છે, ટીવી છે તો ટીવીની સ્વિચ દબાવવાનો પણ ટાઈમ નથી. એટલે એવું છે કે ઓલું કેમ કે જેને અતિ સુખિયા હોય ને એને ડાયાબિટીસ હોય, અને જેને ડાયાબિટીસ ના હોય એને ખાવાના ફાફા હોય બિચારાઓને, કે બે ટાઈમનો રોટલો માંડ મળતો હોય, એટલે એના જેવું છે. તો સારું ચાલો, હવે હું આ બધું સમેટી લઉં અને તોય સાંજ પડી જશે, 4 તો થઈ ગયા છે. તો જોતા રહેજો મારા બ્લોગ્સ, વિડીયોને લાઈક કરજો અને કમેન્ટ કરજો.